બાળકો, તમને વાર્તા સાંભળવાનું ગમે છે ને? આજે આપણે સરસ મજાની એક વાર્તા કરવાના છે. એ વાર્તા કરતા પહેલા હું તમને એક સરસ મજાનું ચિત્ર બતાવું છું.
મેં જોયું.
જોયું તું?
ગાડી.
આ શું છે?
રેલગાડી.
રેલગાડી છે?
રેલગાડી.
હા, રેલગાડી છે ને?
રેલગાડી.
એમાં સૌથી પહેલા શું છે? સૌથી પહેલા, હા, શું હોય?
બારી.
એન્જિન. શું હોય? એન્જિન. અને પછી ડબ્બા હોય. તો આજે આપણે જે વાર્તા કરવાના છીએ ને, એ કોની વાર્તા છે? એન્જિનની. કોની છે?
એન્જિન.
આમ મૂકી દઈશું. આનું નામ છે એન્જિન ચાલી ગયું. એન્જિન કેવું બોલે? બોલો. હવે ખોળામાં, બસ. હવે ખોળામાં. હવે આપણે વાર્તા સાંભળીશું. એક છે ને મોટું પાર્કિંગ હતું, યાર્ડ. યાર્ડ એટલે શું? એન્જિનનું પાર્કિંગ. એમાં એક મોટું લાલ એન્જિન અને એક મોટું કાળું એન્જિન, એ બંને પાર્ક કરેલા હતા ત્યાં. હવે એક દિવસ છે ને, ત્યાં નાનું લીલું એન્જિન એ પણ આવીને પાર્ક થાય છે. હા, લીલું એન્જિન છે ને, એ પણ ત્યાં પાર્ક થાય છે. એટલે પેલું મોટું કાળું એન્જિન અને લાલ એન્જિન હતું ને, એને પૂછે છે કે લીલું એન્જિન, તને કેમ અહીંયા પાર્ક કર્યું છે? એટલે લીલું એન્જિન તો એવું કહે છે યશભાઈ કે હું છે ને ચાલતું હતું ને પાટા ઉપર, ત્યારે ચાલતા ચાલતા બંધ પડી ગયું, એટલે આ ડ્રાઈવર ભાઈ છે ને એ મને અહીંયા યાર્ડમાં મૂકી ગયા છે. એટલે લાલ એન્જિન અને કાળું એન્જિન તો પછી એને કહે છે, હવે તારો તો પાટા ઉપર દોડવાનો વારો જ નહીં આવે, તું તો બગડી ગયું છે, એટલે હવે ડ્રાઈવર તને કોઈ દિવસ લઈ નહીં જાય. એટલે પેલું લીલું એન્જિન તો એને તો પાટા ઉપર દોડવાનું બહુ જ ગમતું હતું, બધા ડબ્બાને ખેંચવાનું બહુ ગમતું હતું. એટલે વિચારે છે કે હવે હું બગડી ગયું છું, હવે શું થશે? આ ડ્રાઈવર મને લેવા નહીં આવે તો હું પાટા ઉપર નહીં દોડી શકું. પછી રસ્તામાં પાટા ઉપર દોડતા દોડતા પેલા ઝાડ દેખાય છે, ડુંગર આવે છે, નદી આવે છે, હવે નાના નાના બાળકો આવે છે, ખેતરો આવે છે, એ બધું મને હવે જોવા નહીં મળે. એ તો બહુ ચિંતા કરે છે તુલસીબેન.
નિરાશ નિરાશ થઈ જાય છે એન્જિન ભાઈ તો. લીલું એન્જિન તો સાવ ઉદાસ થઈને બેસી રહે છે. થોડા દિવસ થાય છે એટલે એક ડ્રાઈવર ભાઈ આવે છે. એ તો લીલા એન્જિનને શરૂ કરવાનો પ્રયત્ન કરે છે, તો એને પેલું સ્ટાર્ટ કરે ને પોમ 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 પોમ, પણ પેલું લીલું એન્જિન તો પોમ પોમથી આગળ મશીન ચાલતું જ નથી. પછી લાલ એન્જિન પાસે જાય છે, તો લાલ એન્જિન તો જેવા ડ્રાઈવર ભાઈ એને શરૂ કરે છે ને એટલે ખડખડ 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 કરીને લાલ એન્જિન તો શરૂ થઈ જાય છે. એટલે ડ્રાઈવર તો લાલ એન્જિનને લઈને યાર્ડમાંથી બહાર જતા રહે છે. લીલું એન્જિન તો બહુ ઉદાસ થઈ જાય છે. આ લાલ એન્જિનને તો વારો આવી ગયો, મને તો કોઈ લઈ જ નહીં જાય, હું હવે ચાલુ જ નહીં થઈ શકું. એને તો બહુ જ એવું થાય છે લીલા એન્જિનને તો, હું હવે ક્યારેય નહીં ચાલી શકું, પાટા ઉપર નહીં જઈ શકું, એવું વિચારે છે. એમ કરતાં કરતાં થોડા દિવસ બીજા જતા રહે છે. થોડા દિવસ જાય છે ને દેવભાઈ, એટલે ત્યાં તો ફરી ડ્રાઈવર આવે છે. એ ડ્રાઈવર છે ને યશવીબેન, આવી અને લીલા એન્જિનને ચાલુ કરવાનો ટ્રાય કરે છે. તો લીલું એન્જિનને તો પેલું વગાડે છે પોપ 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 એવું તો વાગે છે, પણ ચાલુ કરે છે તો ચાલુ થતું નથી. એટલે એ પણ શું કરે છે, બાજુમાં પેલું એ કાળું એન્જિન ઊભું હતું ને એને શરૂ કરે છે. તો થોડી વાર થાય છે એટલે કાળું એન્જિન તો શરૂ થઈ જાય છે, ખડખડ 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 ખડખડ, એટલે એને લઈને ડ્રાઈવર ભાઈ તો જતા રહે છે. લીલું એન્જિન તો એકલું પડી ગયું કે મને તો કોઈ જોવા પણ નથી આવતું, કોઈ મને રિપેર કરવા પણ નથી આવતું, કોઈ મને લેવા પણ નથી આવતું. એકલું એકલું બચારું બહુ જ કંટાળી જાય છે. યાર્ડમાં બેઠા બેઠા એક જ જગ્યાએ બેસી રહેવાનું કંઈ ગમે? ના ગમે ને. લીલા એન્જિનને પણ નથી ગમતું. થોડા દિવસ થાય છે ને એટલે ત્યાં તો એક ડ્રાઈવર આવે છે. એ ડ્રાઈવર તો સરસ મજાનું કપડું લઈને લીલા એન્જિન ઉપર બધી ધૂળ લાગી હતી ને એ બધી ધૂળ સાફ કરી નાખે છે. પછી એન્જિનમાં થોડું ઓઇલ પૂરે છે અને એને શરૂ કરવાનો ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે. ખડખડ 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 ખડખડ. આજે તો લીલા એન્જિનમાં થોડો થોડો અવાજ આવ્યો. એટલે પેલા ડ્રાઈવર ભાઈ તો ફરીથી પ્રયત્ન કરે છે કે આ એન્જિનને ફરી ચાલુ કરી જોઉં, ઓઇલ નાખ્યું છે એટલે કદાચ ચાલુ થઈ જશે. એમ કરીને ડ્રાઈવર ભાઈ તો ફરી પ્રયત્ન કરે છે. એટલે તો લીલું એન્જિન ફરીથી ખડખડ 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 એમ કરીને લીલું એન્જિન તો ચાલુ થઈ જાય છે. એટલે ડ્રાઈવર તો એન્જિનને યાર્ડમાંથી બહાર કાઢે છે અને સ્ટેશન ઉપર લઈ આવે છે. સ્ટેશન ઉપર તો ઘણા બધા ડબ્બાવાળી ગાડી તૈયાર જ હતી. ભાઈ, ડબ્બામાં તો તમારા જેવા નાના નાના, અમારા જેવા મોટા મોટા ઘરડા, ઘણા બધા છોકરાઓ, છોકરીઓ, ભાઈઓ, બહેનો બધા બહુ બધા બેઠા હતા અને બધા પ્રવાસ કરવા નીકળતા હતા ને, એટલે ક્યારે આ ગાડીના ડબ્બા સાથે એન્જિન જોડાય એની રાહ જોતા હતા કે એન્જિન જોડાશે તો આ ડબ્બા ચાલશે ને પાટા ઉપર, તો આપણો પ્રવાસ ચાલુ થશે ને. તો બધા રાહ જોતા હતા. ત્યાં તો પેલા ડ્રાઈવર ભાઈ લીલા એન્જિનને લઈને આવે છે અને ડબ્બા સાથે જોડી દે છે. જેવા ડબ્બા સાથે એન્જિન ભાઈ જોડાય છે એટલે ગાડી તો ચાલવા માંડે છે. કૂ કૂ, ગાડી ચાલવા માંડે છે. ધીમે ધીમે સ્ટેશન ઉપરથી લીલું એન્જિન તો ચાલતા ચાલતા બહાર નીકળે છે. રસ્તામાં તો ગામ દેખાય છે, ઝાડ આવે છે, ખેતર આવે છે, નદી આવે છે, પર્વત આવે છે. પછી તમારા જેવા નાના નાના બાળકો રમતા હતા ને એ પણ દેખાય છે. બધા સાથે બોલે છે, જુઓ ભાઈ જુઓ, આ લીલું એન્જિન તો ચાલી ગયું છે. શું કે છે? લીલું એન્જિન તો ચાલી ગયું છે.
ચાલુ છે.
જુઓ, આ લીલું એન્જિન ચાલ્યું. શું કે છે?
લીલું એન્જિન ચાલુ.
લીલું એન્જિન ચાલ્યું. એટલે લીલું એન્જિન પણ બહુ જ ખુશ થાય છે કે આજે તો સાચે સાચું હું ચાલી ગયું. અને બધાને બહુ મજા આવે છે. એન્જિનના સાથે ડબ્બામાં બેઠા હતા ને બધા, એમને પણ બહુ મજા આવે છે અને એન્જિન પણ બહુ ખુશ ખુશાલ થઈને પાટા ઉપર દોડતું રહે છે. આવી હતી વાર્તા એન્જિનની, લીલા એન્જિનની. ભાઈ, ગમી તમને લીલા એન્જિનની વાર્તા? હા, તો ચાલો આપણે પણ એકવાર એન્જિનની જેમ છુક છુક બોલાવી દઈએ. કરો. બસ, મજા આવી વાર્તા સાંભળવાની?
હા.
હા, શું હતું વાર્તામાં?
એન્જિન.
એન્જિન હતું. કોની વાર્તા હતી? એન્જિનની.
એન્જિનની.
કેવા રંગનું હતું એન્જિન?
લાલ.
લાલ, લીલું અને કાળું.
પીળું.
પણ આપણી વાર્તા આખી કઈ હતી? લીલા એન્જિનની હતી કે લાલ એન્જિનની હતી?
લાલ.
લાલ હતી?
ના, લીલા.
લીલા એન્જિનની વાર્તા હતી. બહુ જ સરસ.
Oh my God.
એને ક્યાં પાર્ક કરવામાં આવ્યું હતું?
પાટા ઉપર.
પાટા ઉપર કે એના પાર્કિંગમાં?
પાર્કિંગ.
પાર્કિંગમાં. એને શું કહેવાય? યાર્ડ કહેવાય. શું કહેવાય? એન્જિનનું પાર્કિંગ હોય એને શું કહેવાય? યાર્ડ કહેવાય. શું કહેવાય? બોલો તો, યાર્ડ.
યાર્ડ.
બહુ સરસ. ચાલો.